કેમ છો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયેલા છે ખાડીમાં. ખાડીમાં આજે આપણે આવેલા તો છે, પણ એકદમ નવું વિડીયો લઈને, જે આપણા ચેનલ પર છે જ નહીં મળે. તો આપણે જે આપણે જાર નાખીએ, જેને અમે કહીએ જાલિયા, તેમાં તમે શું બાંધીએ એમ કે તો ટીકા બાંધીએ. તે એક ઈલ ફિશ છે, તો તેને આપણે પકડવાના છે. તો કેવી રીતે પકડીએ એ બી તમને બતાવીએ, વિડીયોમાં બન્યા રહેજો. આ એક ડિફરન્ટ વિડીયો છે એટલે સમજવા થોડી વાર લાગશે, પણ તમને બતાવું કેવી રીતે અમે ઈલ ફિશ પકડીએ તે. ને આજે આપણે જરાક ઉપર બેસેલા છે, કેમ કે પાણી હજુ ખાડીમાં છે, જે તમને બતાવું. આ જુઓ મિત્રો, ખાડીમાં પાણી છે, હજુ પાણી સુકાતું નહીં મળે, હજુ ટાઈમ છે હજુ. ના જુઓ અમારી ચારે બાજુ ખાડી, હા આવી ચારે બાજુ ખાડી જ છે. આવી ખાડીમાં આપણે આવેલા છે ને તમને બતાવું કેવી રીતે અમે ટીકા કાઢી હતી. ને તેના લીધે આપણે લાવેલા છે ગરી, જે હું આમ તો આપણે કહી શકીએ, કેમ કે ગામ હિસાબે નામ અલગ હોય તેવી રીતે અમે ગરી કહીએ. તો ગરી ગરીમાં કયા ઘા પોઈએ ને કેવી રીતે કાઢીએ એ તમને બતાવીએ. વિડીયોમાં ખાલી બન્યા રહેજો, તમને બતાવું, જોવા મજા આવશે. તો મિત્રો આપણે ખાડીમાં પહોંચી ગયા છે. પાણી લગભગ થઈ ગયું છે, જેટલું આપણે ટીકા કાઢવાનું તેટલું તમને બતાવું. આ ખાડી છે ને એક ખતરનાક ખાડી છે, જેવો કે મેંગ્રો મેંગ્રોના જે મૂળિયા હોય ને એમાં કાલવા બંધાય છે, નાનલા કાલવા, એ એ બી તમને બતાવું. એમાં છે ને ધ્યાનથી ચાલવા પડે ને એના છે ને નીચે એની દર હોય, જે ટીકા કે અમે એને આપણે કરચલા પકડવા માટે તેની મદદ, મતલબ તેનો ઘા બાંધી દે. તમને બતાવો, આ જો મેંગ્રો, આ ઝાડ ને એના મૂળિયા ને આવી દર હોય, આવી આવી દર હોય, આવી દર ને આ ખાડી. આ એક જ સાઈડ હોય, આ સાઈડ જો, આ સાઈડ આવી કઈ ખાડી છે. તો એમાં આપણે ધીરેથી ચાલવા પડે, નહીં તો આપણા પગ કપાઈ જાય. એટલે આપણે ધીરે ધીરે ચાલીએ એમાં ને પછી તમને દર બતાવીએ અને કેવી રીતે આપણે ગરી નાખીએ એ બી તમને બતાવીએ. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો જોવા મજા આવશે. અને આપણે ટીકા પકડવાના જ છે આજે, કેમ કે આપણું પછી કરચલા પકડવાનું કામકાજ ચાલુ થઈ જવાનું છે, એટલે તમે ખાલી તમને બતાવું, વિડીયોમાં બન્યા રહો. મિત્રો તમને બતાવું, આ જુઓ, આ આ નાના કરચલા છે ને આ હૂક છે. એમાં આપણે એના અંદર ઘા બનાવવાના છે ને આપણે દરમાં નાખીએ તો ટીકા આવે કે નહીં આવે એ બી તમે જોજો, વિડીયોમાં બન્યા રહેજો તો મને બતાવું કેવી રીતે એ વર્ક કરે, આપણે પકડે તો મને બતાવે. તો મિત્રો જો આ આ કરચલા, એમાં આપણે નાનલા કરચલા જેને અમે ઠુલિયા કહીએ એ આપણે ભેરવી લીધા છે ગરીમાં. હવે એને આવી રીતે દરમાં નાખવાનું, આવી રીતે જોઈએ આવે કે નહીં આવે તે. આ જુઓ, આ ખેંચવાનું ચાલુ. હવે તમને બતાવું ધીરે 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 એ ખેંચશે.
આ જુઓ, આ આ જુઓ, ખેંચું ને. આવી જ રીતે આપણે બીજી બી આપણી ત્રણ ગરી છે, આ ત્રણેય લાખીએ આપણે તમને બતાવીએ. આ જુઓ, આ આપણી બીજી બે છે. આ એક તો આવી ગયો છે આપણામાં, આ બીજી પાણીવાળી દર. આવી રીતે કાઢવાનું આપણે હોય ને તો આવી જ જાય. આ જુઓ, આ ખેંચતો છે આપણે, એને આપણે પછી ખેંચવાના છે, પણ ત્યાં સુધી આપણે બીજી બી દર જોઈએ. આવી જગા છે ને, આ આ જ્યાં પોચી જગા હોય ને આવામાં રહેવાનો ચાન્સ પૂરો હોય એનો ટીકાનો. જોઈએ આપણે એક બીજી દર જોઈ છે આપણે, આવી રીતે છે કે નહીં છે, હોય ને તો આવી જ જાય એમ. હવે આપણે એને બે ત્રણ મિનિટ પછી કાઢીએ, કેમ કે તે બે ત્રણ મિનિટમાં એ ખાઈ જાય તો એની ગરી મોઢામાં અંદર સુધી જતી રહી, તો પછી આપણે એને ખેંચીએ અને તમને બતાવીએ. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો જોવા મજા આવશે.
હા જુઓ તો મિત્રો, આપણે એક ઘરેમાં આવેલો છે, તમને બતાવું જરાક, જુઓ ખાલી. આવો જુઓ, આ ઘરેમાં આવેલો છે, ખેંચ્યા કરતો છે. આવી દરમાં હોય એને આપણે ખેંચીએ ને તમને બતાવીએ. લાગે કે નહીં શાયદ ખબર નહીં મળે. આવી ગયા શાયદ, આવી ગયા આવી ગયા. આ જુઓ, આને કહેવાય ટીકા. હવે એને કાપીએ આપણે ઉપર જઈને, તમને બતાવું કેવી રીતે કપાય તે. આ જુઓ, એને આપણે કાપીએ. આને છે ને આવી રીતે દરમાં ઘૂસવા લેવાનું, ખતમ. આ પછી આપણે થેલીમાં ભરી લઈએ. આ જુઓ, હવે એને આપણે ઘરેથી કાઢી લઈએ આવી રીતે. હજુ એક બીજો આવેલો છે, તમને બતાવું, લાગે કે નહીં લાગે આપણે જોઈએ. તો મિત્રો, અગાડી આપણે આવી ગયા છે એક આપણી બીજી, જેમાં આપણી ગરી લઈ ગયેલો છે ટીકો, તેને આપણે કાઢવાના છે. જો અગાડી ખાડીનું પછાડી પાણી, અગાડી પાણીના અગાડી આ એક છે લોકલ બોટ, આ છે આવી ને વચ્ચે આપણી દરમાં એક લઈ ગયેલા છે. હા જો, આમાં જો દોરી ખેંચાઈ રહેલી છે ને હવે એને આપણે કાઢીએ, તમને બતાવીએ. ખેંચવા બહુ તાકાત લાગે, કેમ કે આ છે ને આ જગા જેવી છે, કેમ કે આ જગા મૂળામાં છે ને આ પોતે જોર મારી જાય એટલે નીકળવાનો ચાન્સ ઓછો, એટલે આપણને તાકાત બી ખૂબ લાગે. તો આપણે ખેંચીએ એને છે ને, પહેલે ધીરેથી ખેંચવાનું એમ. હા, આઈસ તાકાત લાગે મિત્રો ખૂબ. આવ્યો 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 આવ્યો. આજો આજો, ખૂબ તાકાત લાગે, મોટો છે. એને અગાડી લઈ જાય, એના પછી કાપીએ, તમને બતાવીએ. આ જો કેટલી મોટી સાઈઝમાં છે તમને બતાવું. આ જો કેટલી મોટી સાઈઝમાં છે ને આપણે કાપીએ, તમને બતાવીએ. આ છે જીવતી ઈલ, જેને અમે ટીકા કહે. એ આપણે કરસલાના કરસલા પકડવા માટે જાલિયામાં બાંધીએ, તમને બતાવીએ. પછી આપણે થેલીમાં ભરી દઈએ, બે થઈ ગઈ છે. તો મિત્રો આપણામાં બે ગરીમાં આવેલા છે, જે તમને જગા બતાવું. એક બાજુ આવેલો છે અને એક આ સાઈડ આવેલો છે. તો હવે આપણે નીચે ઉતરવાના છે. એકમાં જ દેખાશે, કેમ કે આપણે નીચે જાય ને તો અંદર સ્ટેન્ડ રહી નહીં આપણું, એટલે એના કારણે એક જ બતાવું તમને. પણ ખેંચવાના બે છે, તો કેટલા લાગે એ તમને બતાવું. ખાલી બન્યા રહ્યો, તમે બતાવું મેં.
આ જુઓ, બે જીવતા. તો આજે આપણે કેટલી ઈલ આપણે ટીકા પકડે એ બતાવું તમને. આ જુઓ, આ છે થેલીમાં સાત આઠ પીસ, એટલી આપણે પકડી લીધી બધા ટીકા આપણે. ને એના આપણે લાખવાના છે પછી આપણે જાલિયા, તે તમને બીજા વિડીયોમાં જોવા મળશે. સાહેબ ટાઈમ મળે તો અમને થોડા દિવસમાં જોવા મળી જશે. તો બસ આજના માટે એટલું જ. વિડીયો સારું લાગે તો લાઇક, શેર અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, બેલ આઇકનને બી દબાઈ લેજો, કેમ કે અમારા મારા વિડીયો બધાથી ફર્સ્ટ તમને જોવા મળશે, કેમ કે તેની નોટિફિકેશન મળી જશે એટલે. અને હા, કંઈ પૂછવું હોય તો આપણે ઇન્સ્ટા આઈડીની લિંક છે આપણી ડિસ્ક્રિપ્શનમાં, તેમાં ચેક મારજો. તો બસ આજના માટે એટલું જ.